વર્ષ બે હજાર ચોવીસમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં છેલ્લા તેર માસથી નાસતો ફરતો આરોપી તથા આ ગુનાની ભોગ બનનારને શોધી કાઢતી vadodara શહેર એએચટીયુની ટીમ. સને બે હજાર ચોવીસમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં છેલ્લા તેર માસથી નાસતો ફરતો આરોપી તથા આ ગુનાની ભોગ બનનારને vadodara શહેર એએચટીયુની ટીમે શોધી કાઢ્યા છે. માહિતી આધારે એએચટીયુ ટીમના માણસોને ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ આધારે બાતમી હકીકત મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહરણ કરનાર આરોપી તથા ભોગ બનનાર હાલ vadodara જિલ્લાના જરોદ ખાતે હાઈવે નજીક હાજર છે વગેરે મુજબની હકીકત બાતમી મળેલ હોય, જેથી ટીમના માણસો સદર જગ્યાએ જઈ અપહરણ કરનાર આરોપી ચિંતનકુમાર ઉર્ફે ચિંટુ મફતભાઈ રબારી તથા ભોગ બનનાર બાળકી ઉંમર વર્ષ પંદર વર્ષ બે માસ અગિયાર દિવસ ને હસ્તગત કરી વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.